સાબરકાંઠાના વડાલીમાં પ્રેમ પ્રકરણ મામલે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં શહેરમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. આ વિવાદના પગલે દરબારવાસમાં મકાનો અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. આ મામલે યુવતીના પિતાએ વડાલી પોલીસ મથકે એકતાલીસ વ્યક્તિઓના નામજોગ સહિત પાંચસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે, જ્યારે યુવકના પિતાએ પણ સામે અગિયાર લોકોના નામજોગ સહિત પચાસ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી. મામલો વધુ વણસે નહીં તે માટે વડાલીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે બંને પક્ષની ફરિયાદ બાદ આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન યુવતીને છેલ્લા દસ દિવસથી નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે મોકલી આપવામાં આવી છે.
ગઈકાલે બે કુટુંબ વચ્ચે વડાલી ટાઉનમાં પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને તાત્કાલિક વડાલી પોલીસ અને જિલ્લાની પોલીસ ત્યાં સ્થળ પર પહોંચેલી હતી અને પરિસ્થિતિ કાબૂમાં મેળવેલી હતી. ત્યારબાદ એક પક્ષે હાલ ગઈકાલે મોડી રાત્રે ફરિયાદ નોંધાવેલ છે અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ આ જે ફરિયાદ છે એની તપાસ Vadali police inspector D R Padheriya નાઓ ચલાવી રહેલ છે. લગભગ ચારસોથી પાંચસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. હાલ એ તપાસ ચાલુમાં છે.